અય, હાલ તો.
No, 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 no.
આ શું બનાવ્યું?
મેગી.
આવી હોય?
હા.
મને આવી નથી ભાવતી.
તમને ભાવે તો ખાઈ આવો ભાઈ.
હું જાઉં છું ઢોસો ખાવા. આ તારું મેગી પડી છે. હાલે, તું ખા, હું જાઉં છું.
અમને તો ભાવે.
તું ઢોસો ખા, હું જાઉં છું ઢોસો ખાવા, મેગી ખા.
હા.
પછી તો હું નીકળી ગયો ઘરેથી ને પહોંચી ગયો અક્ષર ફેન્સી ઢોસામાં. ચાલો, હું અંદર તમને બતાવું અક્ષર ફેન્સી ઢોસા કેવી રીતના છે. જો, આ છે અક્ષર ફેન્સી ઢોસા. અહીંયા છે ને તમે એક સાથે 10થી 15 જણા પણ બેસી શકો છો, કેમ કે તમારું ફેમિલી હોય, કપલ હોય, જે રીતે ફ્રેન્ડ્સ હોય, તમારી મિત્રતા હોય, એક સાથે 10 જણા પણ તમે જમી શકો છો. જોઈ શકો છો ને, આ બાજુ છે કપલ. આ કપલ પણ તમે એક સાથે બેસી શકો છો. મસ્ત મજાની સુવિધાઓ છે અહીંયા અક્ષર ફેન્સી ઢોસા. ઓર્ડર આપ્યા પછી તમને 10થી 15 મિનિટમાં તમને જમવાનું મળી જાય છે. ત્યાર પછી વાત કરું ઢોસાની, તો તમારી નજર સામે જ બને છે, કેમ કે જ્યાં બેસવાની જગ્યા છે તેની સામે જ આ લોકો ઢોસા બનાવશે અને હરેક ઢોસાની અંદર તમને બટર લગાડી દેવામાં આવશે. ઢોસાની વાત કરો તો પેપર dosa, મૈસૂર dosa, પનીર મૈસૂર, ચાઇનીઝ dosa, ચીની રોલ dosa, પીઝા dosa, મેક્સવિલ dosa, રાજા રાણી dosa અને બાહુબલી પણ મળી. ઠંડા પીણાની વાત કરી દઉં તો હરેક વસ્તુ અહીંયા ઠંડા પીણા મળી જવાના છે. છાશથી લઈને સોડા સુધીની વસ્તુ મળી જવાની. તેમનું સરનામું નોંધી લેજો: નિંગાળા રોડ, ભારત ટ્રેડર્સની બાજુમાં, મુકામ ઉગામેડી. વધુ માહિતી માટે નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે.